Lok Sabha બે હજાર ચોવીસની ચૂંટણીને અનુલક્ષીને મતદારો વધુ જાગૃત બને તે હેતુથી ભરૂચ જિલ્લા કલેક્ટર તુષાર સુમેરાએ ઈવીએમ નિદર્શન વાનને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું. કલેક્ટર તુષાર સુમેરાએ જણાવ્યું હતું કે આગામી લોકસભાની ચૂંટણીમાં જિલ્લાના તમામ મતદારો રાષ્ટ્રીય કક્ષાએ નોંધપાત્ર મતદાન કરે તે માટે નિદર્શન વાનમાં ઈવીએમ ડેમોન્સ્ટ્રેશન થકી મતદાન જાગૃતિ માટે જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા અનેરો પ્રયાસ કરવામાં આવ્યો છે. વધુમાં તેમણે ઉમેરતા કહ્યું કે નિદર્શન વાન સમગ્ર જિલ્લામાં ઈવીએમ મશીનમાં મતદાન અને નિદર્શન કરીને મતદાન માટે લોકજાગૃતિનું કાર્ય કરશે. અત્રે ઉલ્લેખનીય છે કે એલઈડી મોબાઈલ વાનની એલઈડી સ્ક્રીન પર ઈવીએમ વીવીપેટ વિશે સંક્ષિપ્તમાં માહિતી દર્શાવતો વિડીયો પણ રજૂ કરવામાં આવશે. આ સાથે જ ટ્રેનિંગ અને અવેરનેસ માટે ફાળવવામાં આવેલ ઈવીએમ નિદર્શન વાન થકી મતદારો મતદાનની પદ્ધતિથી માહિતગાર થશે. વધુમાં વાન સાથે ઈવીએમ ફોટો સ્ટેન્ડ રહેશે, જેની સાથે મતદારો ફોટો અને સેલ્ફી પડાવી શકશે. આ પ્રસંગે ભરૂચ જિલ્લા કલેક્ટર તુષાર સુમેરા, ભરૂચ જિલ્લા પુરવઠા અધિકારી નૈતિકા પટેલ, નાયબ કલેક્ટર સ્ટેમ્પ ડ્યુટી અમિત પરમાર, ભરૂચ મામલતદાર સહિત જિલ્લા ચૂંટણી શાખાના અધિકારીઓ તથા કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ ઇલેક્શન કમિશન ઓફ India દ્વારા આપણા ભરૂચમાં એક ઈવીએમનો નિદર્શન રથ આખો તમામ ગામોમાં, તમામ વોર્ડ્સમાં જશે, એ લોન્ચ કરવામાં આવ્યો છે. આપણા તમામ મતદારો ઈવીએમથી સમજી શકે, વધારે વધારે આખી પ્રોસેસને સમજી શકે અને વધારે મતદાનમાં ભાગ લે એવા એક ઉદ્દેશ્ય સાથે આ રથ આજે લોન્ચ થયો છે. અમે આપનો પણ સહયોગની અપેક્ષા રાખીશું કે આપણે આપણા આ વખતનો મતદાનનો ફિગર આખા રાષ્ટ્રીય લેવલે સારામાં સારો આપણે કરી શકીએ અને લોકો ખૂબ વધારે જોડાય અને આ પવિત્ર ફરજ નિભાવે એવું એક વાતાવરણ આપણે ઊભું કરીએ. Thank you.